નવેમ્બર સોળ, બે હજાર પચીસ. લૂકની લખેલી સુવાર્તા, અધ્યાય એકવીસ, કલમ ઓગણીસ. તમારી ધીરજથી તમારા જીવનને તમે બચાવશો. ચિંતન. અંત સમયના સંકેતો વચ્ચે ઈસુ વચન આપે છે કે ધીરજ આધ્યાત્મિક નિપુણતા પ્રમાણ પ્રાપ્ત કરે છે. આ રવિવાર આપણને ધીરજવાન આશા માટે વિનંતી કરે છે, જે સત્તાવાણીમાં કેથલિક દ્રઢતાનો પડઘો પાડે છે. તે કસોટીમાં દિલાસો આપે છે, આપણને અડગ પ્રાર્થના અને સદૃઢ માટે બોલાવે છે, નિરાશા સામે આપણા આત્માઓને સુરક્ષિત રાખે છે. પ્રાર્થના. ધીરજવાન ખ્રિસ્ત, અમને કસોટીઓમાં મજબૂત બનાવો, ધીરજથી આત્માનું રક્ષણ કરો. ચર્ચ સાથે આપણે આશામાં રાહ જોઈએ છીએ. આમેન. નમસ્તે ખ્રિસ્તમાં મિત્રો, મનમાં અનંત પ્રશ્નો ધરાવતા નાના સંશોધકો, અગ્નિથી ભરેલા યુવાન હૃદય અને દુનિયામાં પ્રથમ પગલાં ભરતા મહેનતુ માતા પિતા અને લોકો ઈંટથી ઈંટ સુધી જીવન બનાવતા અને પ્રિય વડીલો, જેમની શાંત આંખોએ ઋતુઓને આવતા અને જતા જોયા છે. સોળ નવેમ્બર બે હજાર પચીસના રોજ સામાન્ય સમયના આ તેત્રીસમા રવિવારમાં આપનું સ્વાગત છે. જેમ જેમ વર્ષ સૌમ્ય પાનખરમાં પાંદડાની જેમ વહેતું રહે છે, તેમ આપણે લૂક અધ્યાય એકવીસ કલમ ઓગણીસમાં ઈસુના શબ્દોની આસપાસ ભેગા થઈએ છીએ. તમારી ધીરજથી તમારા જીવનને તમે બચાવશો. આ શબ્દો એક નમ્ર, સંભાળ રાખનાર હાથ જેવા છે જે થાકેલા ખભા પર થપથપાવે છે. એક વચન કે ઉતાવળિયા દુનિયામાં તે આપણી સતત રાહ છે જે આપણને સૌથી ઊંડો આકાર આપે છે. ઈસુ અહીં મુશ્કેલી સામાન્ય વાત કરી રહ્યા છે. ચિંતાના તોફાનો, પરિવર્તન જે આપણને હચમચાવે છે, પરંતુ તે કહે છે, ઉન્માદ સાથે લડશો નહીં, આશા સાથે પકડી રાખો. ધીરજ ફક્ત શાંત બેસવાનું નથી, તે ભગવાનના સમય પર વિશ્વાસ કરવાનો છે. અંદરની શાંતિનો દાવો કરવા માટે હમણાં, હમણાં, હમણાં તેને છોડી દેવાનો છે. તે તમારા આત્માને કબજે કરવાનો છે.
કબજે કરીને નહીં, પરંતુ રાહ જોતા આગળ વધવાનો છે. માટીમાં દબાયેલા અને શાંત બીજના જેમ, તે વરસાદને ઉતાવળમાં ન આવવાના કારણે ખીલે છે. આ વાત આપણા બધા માટે, આપણા જ્યાં પણ રહીએ છીએ ત્યાં જ વાસ્તવિકતામાં લાગુ પડે છે. બાળકો, રાહ જોવી એ કાયમ માટે લાગે છે, જેમ કે આરામ માટે, ઝૂલતા વળાંક માટે, સૂવાના સમયે તે વાર્તા માટે. પણ જુઓ, તે ધીરજવાન વ્યક્તિ એમ કહે, ઠીક છે ભગવાન, હું તમારા પર વિશ્વાસ કરું છું. રાહ જોવી આશ્રયમાં ફેરાઈ જાય છે. તમે શીખો છો કે તમારું હૃદય મોટા સપનાઓ માટે પૂરતું મોટું છે અને ભગવાન શાંત સ્થળોને તેના અવાજથી ભરી દે છે. કિશોરો, ઓહ, દબાણ, દબાણ એટલે પ્રેશર. મિત્રો છલકાઈ રહ્યા છે, ફાઇનલ આવી રહી છે, ભવિષ્ય ધુમ્મસ જેવું ધુમ્મસવાળું છે. નિયંત્રણમાં ચુસ્તપણે વળગી રહેવું તે તમારા સ્પાર્કને ચોરી લે છે. પણ ધીરજ તે તમને શ્વાસ લેવા, વાસ્તવિક શક્તિ બનાવવા માટે મુક્ત કરે છે. જેમ કે એવી દોડ માટે તાલીમ લેવી જે તમને તમે જાણો છો કે તમે આનંદથી દોડશો. ઉતાવળ છોડી દો. ભગવાન દ્વારા બનાવેલ હિંમતવાન અને અતૂટ મેળવો. માતા પિતા અને કામદારો, તમારા જીવન મેરેથોન છે. સમય મર્યાદા જે ખેંચે છે, બાળકો જે પરીક્ષણ કરે છે, દૈનિક ફરજો દ્વારા વિલંબિત સપના. તમારા આત્માને સંકોચમાં બચાવવાનો અર્થ એ છે કે પ્રાર્થના માટે થોભો, ભૂલને માફ કરો સ્મિત સાથે. એક સમય એક દિવસ, one day at a time. આ ધીરજ તે તમારી સુપર પાવર છે જે અરાજકતાને શાંત બનાવે છે, તમારા પ્રિયજનોને સાબિત કરે છે કે ભગવાન પાસે લાંબી રમત છે. અને વડીલો, તમે આ કળામાં નિપુણતા મેળવી છે, વિલંબિત નુકસાનમાંથી આનંદમાંથી જે પ્રકટ થવામાં સમય લે છે. ચા પર અથવા શાંત સ્મિતમાં કહેવામાં આવતી તમારી ધીરજની વાર્તાઓ આપણને બધાને શીખવે છે, આત્માઓ દોડમાં નહીં, પરંતુ અડગ પગલાઓથી જીત્યા છે. તમે તમારા પર કબજો કરી લીધો છે, હવે મશાલ પસાર કરો.
ઈસુ આપણને આ ધીરજવાન માર્ગ પર આમંત્રિત કરે છે, કારણ કે તે ક્રોસ સુધી, કબરમાંથી પસાર થઈને પુનરુત્થાન સુધી ચાલ્યા હતા. આપણી રાહમાં, ઉપચાર માટે, સંવાદિતા માટે, સ્વર્ગ માટે. ધીરજ નિષ્ક્રિય નથી, તે શક્તિશાળી છે. તે મહિનાઓ સુધી લગ્નોને સુધારે છે, કાંકરામાંથી બગીચા ઉગાડે છે, કસોટીઓને સાક્ષીઓમાં ફેરવે છે. જ્યારે આપણે આ રીતે આપણા આત્માઓને કબજે કરીએ છીએ, ત્યારે આપણે ફક્ત ટકી રહેતા નથી, આપણે ચમકીએ છીએ, એકબીજા માટે માર્ગ પ્રકાશિત કરીએ છીએ. જો આ તમારામાં તે સ્થિર અગ્નિ જગાડે છે, તો તે ધીમેથી કહે છે કે પકડી રાખો, તમે રોકાયેલા છો. તો અહીં અમારા વર્તુળમાં જોડાઓ, ચેનલને સબસ્ક્રાઇબ કરો, જ્યાં આપણે આ સત્યનો અઠવાડિયા પછી અઠવાડિયા સુધી અગ્નિની આસપાસ પરિવારની જેમ કૃપામાં સાથે વધીને ખોલીએ છીએ. સર્વકાળના ભગવાન પિતા, જે ખુલ્લા હાથે રાહ જુએ છે, પુત્ર, જે આપણા માટે સહન કરે છે, આત્મા, જે આપણા આત્માઓને સ્થિર કરે છે, અમને એવી ધીરજ આપો જે આપણને રાખવાની જરૂર છે, એવી શાંતિ જે પ્રવર્તે છે. પિતા, પુત્ર અને પવિત્ર આત્માને નામે, આમીન.